છોટાઉદેપુર જિલ્લાના 11 જેટલા નાના મોટા બ્રિજોની ચકાસણી કરતી માર્ગ અને મકાન વિભાગ આલેખન વર્તુળ ગાંધીનગરની ટીમ. આલેખન વર્તુળ ગાંધીનગરની ટીમ સૂચના: જેતપુર પાવી સુખીડેમ બ્રિજની તાત્કાલિક મરામત કરવામાં આવે. તાજેતરમાં ગંભીરા પુલ દુર્ઘટનાને ધ્યાને લઈ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશો હેઠળ તકેદારીના ભાગરૂપે તમામ જિલ્લાઓમાં આલેખન વર્તુળ ગાંધીનગરની ટીમ દ્વારા બ્રિજોની ચકાસણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત હાલ છોટાઉદેપુર જિલ્લાના 11 જેટલા નાના મોટા બ્રિજોની માર્ગ અને મકાન વિભાગ આલેખન વર્તુળ ગાંધીનગર ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવી હતી. આલેખન વર્તુળ ગાંધીનગરની ટીમે નેશનલ હાઈવે 56 પર આવેલા નાના મોટા સાત બ્રિજોની ચકાસણી કરી હતી. એની ઓરસંગ, ઝારવા, વાસવા, દેહવાંટ, સોકતા, ફેરકુવા બ્રિજનું તેમણે ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના સંખેડા બહાદુરપુર ઓરસંગ બ્રિજ અને રતનપુર ઓરસંગ બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. માર્ગ અને મકાન વિભાગ પંચાયતના જેતપુર પાવી સુખી ડેમ ભારજ બ્રિજ અને દેવહાટ કઠીવાડા બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. તમામ બ્રિજના નિરીક્ષણ બાદ ટીમે નેશનલ હાઈવેના તમામ સાત બ્રિજ વાહન વ્યવહાર માટે સુરક્ષિત જણાવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
અચ્છા, તો એવું હોય ને આ વખતે જેકેટિંગનું
वो तो मतलब नहीं।
કોને પ્રોટેક્ટ કરવાની જરૂર પડે, કારણ કે પ્રોટેક્ટ કરશો ને તો આ પાથ રોકાઈ જશે.